લખતરમાં નેપાળથી નીકળેલ યાત્રિકનું ગેસ્ટ હાઉસની સીડી પરથી પગ લપસતા થયું મોત. નેપાળથી ટ્રાવેલ્સ લઈને ગુજરાત સોમનાથ દ્વારકા માટે નીકળેલા યાત્રા હતા. યાત્રા પર દ્વારકાથી પાછા ફરતા લખતર ખાતે આવેલ ઓમ સાઈ ગેસ્ટ હાઉસ ખાતે કર્યું હતું રાત્રિ રોકાણ. મૃતક સવારે તમામ યાત્રિકોને સુમેરુએ ઉઠાડતા યાત્રિક સીડી પરથી નીચે ઉતરતા સમયે સીડી પરથી પટકાયો હતો નીચે. 77 વર્ષીય ઠેક બહાદુર મોહન બહાદુર થાપા સીડી પરથી નીચે પટકાતા યાત્રિકો અને સગા સંબંધીઓ 108 દ્વારા લખતર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. યાત્રિકનું સારવાર દરમિયાન થયું મોત. 77 વર્ષીય યાત્રિકને સરકારી હોસ્પિટલના હાજર ડોક્ટર દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યા. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. મૃતકનો મૃતદેહ નેપાળ લઈ જવા માટે કાર્યવાહી લખતર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. લખતરમાં નેપાળથી આવેલા 77 વર્ષીય નેપાળી યાત્રિકનું ગેસ્ટ હાઉસની સીડી પરથી નીચે પટકાતા થયું મોત. દ્વારકાથી પાછા ફરતા લખતરમાં આવેલ ઓમસાઈ ગેસ્ટ હાઉસમાં કર્યું હતું રાત્રિ રોકાણ. લખતર શહેર અને લખતર વિરમગામ હાઈવે ઉપર આવેલ ઓમસાઈ ગેસ્ટ હાઉસ ખાતે નેપાળથી નીકળેલા યાત્રીઓ રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારે દ્વારકાથી પાછા કાશી જવા માટે નીકળેલા અને ફરતા તમામ નેપાળી યાત્રીઓ ઓમ સાઈ ગેસ્ટ હાઉસ ખાતે રોકાયા હતા અને સવારે વહેલા યાત્રિકોને નીકળવાનું હોય ત્યારે મૃતક ઠેક બહાદુર મોહન બહાદુર થાપા, ચંદ્રપુર જુબેબેલા, નેપાળ, જિલ્લો રોહતક, રાજ્ય મધ્ય પ્રદેશ સવાર તમામ યાત્રીઓને ઉઠાડવા નીકળ્યા હતા. તે સમયે ઓમ સાઈ ગેસ્ટ હાઉસની ડાબી સાઈડની સીડી ઉપરથી નીચે પટકાયા હતા અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. યાત્રિકો તમામ ટ્રાવેલ્સમાં બેસી જતા મૃતકની પત્ની દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પતિ નથી તેને લઈ યાત્રિકો દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ત્યારે ઓમ સાઈની સીડી ગેસ્ટ હાઉસની સીડી નીચે વૃદ્ધનો મૃતદેહ પડ્યા હોવાનું સામે આવ્યું. તાત્કાલિક યાત્રિકો દ્વારા 108ને જાણ કરવામાં આવી હતી. જાણ થતાંની 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને નેપાળી યાત્રિકને લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવારથી ખસેડવામાં આવ્યા હતા. ત્યારે સારવાર દરમિયાન 77 વર્ષીય નેપાળી યાત્રીનું મોત નીપજ્યું હતું.
ઘટનાની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને યાત્રિકના પીએમ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. યાત્રિકનો મૃતદેહ નેપાળ લઈ જવા માટે લખતર પોલીસ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ તૈયાર કરી યાત્રિકોના પરિવારને તેમજ યાત્રિકોને 77 વર્ષ યાત્રિકનો મૃતદેહ સોંપવામાં આવ્યો હતો અને નેપાળ લઈ જવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.